વિશ્વ વિભૂતિ દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ ટંકારામાં 77માં પ્રજાસત્તાકની જિલ્લા કક્ષાની ઉજવણી દેશભક્તિના ઉત્સાહના માહોલમાં યોજાઈ. વિશ્વ વિભૂતિ મહર્ષિ દયાનંદ સરસ્વતીની પવિત્ર તપોભૂમિ ટંકારા ખાતે 77માં જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આકાશે દેશભક્તિના રંગો સાથે ગૌરવશાળી તિરંગો લહેરાવ્યો હતો. આ પ્રસંગે ટંકારા તાલુકા વિકાસ માટે મહાનુભાવોના હસ્તે 25 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. આ સમારોહમાં પોલીસ જવાનો દ્વારા શિસ્તબદ્ધ પરેડ, માર્ચ પાસ્ટ અને આકર્ષક ડોગ શો રજૂ કરવામાં આવ્યા. ગુજરાતની અસ્મિતાને પ્રદર્શિત કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા કે ઓપરેશન સિંદૂર, ભારત કી શેરનિયા, સંવિધાન સે સ્વાભિમાન તક, યોગ, અખંડ ભારત અને ગરબો તથા ભારતના વીર જવાનોની થીમ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિએ ઉપસ્થિત મેદનીને મંત્રમુગ્ધ કરી દીધા હતા. પોલીસ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, વન વિભાગ, આરોગ્ય, શિક્ષણ અને ખેતીવાડી વિભાગના ટેબલો દ્વારા સરકારની વિવિધ યોજનાઓનું વિશેષ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર પ્રતિભાઓ અને કર્મનિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓ કલેક્ટરના હસ્તે સન્માન કરવામાં આવ્યું તથા મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરાયું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, ટંકારા તાલુકા પંચાયત પ્રમુખ ઉર્મિલાબેન માંડલિયા, જિલ્લા વિકાસ અધિકારી NS Gadhvi, નિવાસી અધિક કલેક્ટર SJ Khachar, police અધિક્ષક મુકેશ પટેલ, નાયબ વન સંરક્ષક સુનિલ બેરવાલ, મોરબી પ્રાંત અધિકારી પ્રવીણસિંહ જેતાવત સહિત જિલ્લા વહીવટીતંત્ર અધિકારી, કર્મચારી, સ્થાનિક પદાધિકારી, અગ્રણીઓ તથા ટંકારા નગરજનો અને દેશપ્રેમી જિલ્લાવાસીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બળવંતસિંહ જાડેજા.